મને આ જાતરામ જાય ને કે ગંગાજળ લાવ્યા ને આમ લાવ્યા ને અહીંયા ગંગામાં ડૂબક્યું મારીને, તો મને તો એમ થાય કે ઈવડાઈ રહેતા છે, ઈવડાઈ રોજ ગંગા ગંગાના જળમાં રસોઈ બનાવીને ખાતા છે. પણ તમે જુઓ તો મારા દીકરા આપણા ખિસ્સા કાતરે એવા છે બધા. તો આપણને એમ થાય ગંગાની અસર આમને કેમ નથી થતી કઈ? આ બધી મન મનાવવાની વાતો છે. હું તો જો કે આ બધો ઘરનો ડાયરો છે, મારી તો ભલામણ એક જ હોય કે મા બાપને સાચવજો, સાધુ સંતના ચરણે જાઓ, ભાઈઓ કુટુંબમાં મેળ રાખો, ખોટા વ્યસન હોય તો વ્યસન છોડી દો, બસ આ જીવનની મજા છે. બાકી મરી જવાનું છે વાત પાકી છે. મા બાપના બાપુ કાળજા ઠારો ને એટલે જિંદગીમાં ગાડું કોઈ દી અટકે નહીં, એ ગેરંટી. ચાલી ચાલી લાખની ગાડીઓ લઈને નીકળે, વાયલી સીટમાં જુઓ તો કૂતરો બેઠો હોય, લબરક લબરક કરતો હોય. આમાં માને બાપાને બેહેર્યા હોય તો પણ આ હુજતું જ નથી, તમને ન ખબર પડે એમ જ કે અત્યારની ફરજ. એટલે નહોતી ખબર એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા. કાંઈ બાપુ એમાં વળે નહીં. ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડુનો હોય, જેળ જકરા નીપજે, જેની જનેતા હોચલ. બાપુ હારી મા વગર કોઈ દી હારા સંતાન થઈ ન શકે. એટલા માટે હું આ બેનો દીકરીઓને ખાસ કહું, ગમે ન્યા મને સીતારામ ન કરવા ન કરે, આપણે કાંઈ એવી જરૂર નથી ને આપણે આ કાંઈ પ્રોગ્રામથી આપણા રોટલા હાલે એવું કાંઈ નથી, ન કરાવે તો આપણને કાંઈ ફેર નથી પડતો. સત્ય બાપુ સંતોના ચરણે ગયા પછી સત્ય બોલવું પડે. દારૂ ન પીવાય એટલે ન પીવાય, પીવો ક્યાં મારા બાપના પૈસા છે, ન પીવાય. અને પીધા પછી જેટલી બરબાદી છે એ તમને ન ખબર હોય તો હાલો મારી હારે હું તમને બધે કાઢું કેટલી બરબાદી છે. એટલા માટે આ બેનો દીકરીઓને એટલા માટે કહું, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા બાપુ પાંચ પાંચ પાના રામાયણ કે ગીતાના વાંચો, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ ભલામણા. ઈ સંતોની તાકાત છે, ઈ આપણા શાસ્ત્રની તાકાત છે. તમે જોવો તો નકરું છે ને તે બજારમાં જોવો ને કરોડપતિના દીકરા હોય ખાતા હોય એટલે પાટિયું માથે બેઠા બેઠા રોડ માથે પીઝા ખાવા ગયા હતા ને પાણીપુરીઓ ખાવા ગયા, મરો ખાઓ, શું પરજા થાય ભલામણા. હોય ભણેલી ગણેલી પરજા પણ ચાલી ચાલી વરેની ઊભા વાંડા જેવી રખડતી હોય, કોઈ દીકરીએ દેતું નથી. શું સંસ્કારનો સાંટોય નથી મારી પાસે, શું દીકરીઓ દે આમને. સારી મા વગર બાપુ, માં જો સંસ્કાર આપે તો જ પતે એવું છે, બાકી પતે એવું નથી. જ્યાં ધર્મ ધ્રુજો કોઈ પુરુષ નથી આમ બે ગયા બાપુ, આ દેશની દીકરીઓએ આબરૂ રાખી છે. તમે કહો તો હવાર સુધી દાખલા આપું. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, એને ખબર નહોતી મારા ઉદરમાં દીકરો છે, પણ એને ખબર હતી કે દીકરો હોય કે દીકરી હોય, પણ મારું સંતાન આભને ટેકો દે એવું થાય, માય કાંગલું મારું સંતાન થાય જ નહીં. બાપુ આવી ખુમારી માને હોવી જોઈએ.
મહાજ બાપુ તમે જુઓ તો વહુ હારો ભેગા પાણી પૂર્યું વાઢતા હોય ત્યાં પરજા ચેવી થાય, કાંઈ એમાં વળે એવું નથી. એમ કહેવાનું અમુક અમુક ને કપાતર છે ને તે ઈવડે કે આવા છોકરા ભગવાને આપ્યા ન હોત તો સારું હતું, નથી ઈવડે કે ભગવાન એકાદો આપે સારું. બધા એક રોવે જ છે યાર. આપણને એમ થાય કે આમાં કરવું શું, પૈસા નથી ને ઈવડે ઈ ઉજાગરા એમ કરે છે કે અમારે પૈસા કેદી થાય છે, ઈવડે એમ ઉજાગરા કરે છે, સે ઈવડે એમ ઉજાગરા કરે છે, આ કોઈ સોરી ન જાય સારું. બધા આપણને એમ થાય ખરા મથે જ છે. છોકરો પરણાવો છે ને ધાબુ ભરવું છે ને ડોબું વિયાણું દોવા નથી દેતું, છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન જડતો નથી, છોકરાને વહુ ને વેવાઈ તેડી ગયા, મોકલતા નથી. આપણે એમ થાય કે આખી દુનિયા હારી રોવે જ છે, આપણે ક્યાં રોવું છે, ટેકો દેવો ખંભો જ નથી. હરીને મેળવવો હોય તો બાપુ નરસિંહ રોવે, મીરા રોવે, દાસી જીવણ રોવે, જેઠીરામ રોવે કે હે મારા નાથ, તે અમને માણા બનાવ્યા અને આ દુનિયામાં મોકલ્યા પછી જો અમને અમારી ઓળખાણ ન થાય તો તો અમારો અવતાર ફોગટ વિયો જાય. રામ કરવાની જરૂર આ છે. બાકી તો આ આ જેટલું દેખાય છે ને ભાઈ, આ બધું આપણે ઊભું કર્યું છે, આ ભગવાને કાંઈ કર્યું નથી. અને જે આપણે કરવાનું છે ને એ આપણી અંદરથી કરવાનું છે. એ હમણાં બાપુએ કીધું એમ, તમારી માલિકો ગોતવાનું છે, બહાર આંટા મારે કાંઈ મેળ પડે એવું નથી. રામ હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે ને સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો હાસુ ચા છે એ તો કહો, અડીએ સીડ્યા છો બધા, કાંઈ છે જ નહીં. રામ હું તો કહું આપણા આપણા બધાના ઘરે નાના એવા મંદિર તો હોય ને, બધા નાનો એવો ગોખલો હોય, કાંઈ કદો ફોટો હોય, રોજ આપણે દીવો અગરબત્તી કરતા જ હોય. તો હું તમને એમ કહું, ક્યારેક તમારે ક્યાંક પ્રસંગમાં જવાનું હોય અને આખું ઘરને જવાનું હોય તો ઘરને તાળું મારો કે ઉઘાડું રાખો? બધા તાળા ઠપકારે, હું હો ઠપકારું. તો હું એમ કહું છું કે આ ત્રણે હાઠે દી આને દીવાન અગરબત્તી કરી બે દી ઉડે ધ્યાન ન રાખે. ચોખા ઘીના દીવા એને કરી અને જો એ ધ્યાન ન રાખે તો છોકરા ન ખવડાવે, છોકરા લોટકા ન થાય. પણ વસવા જ નથી રામ, ભરોસો જ નથી. એક ભોળાનાથની બાપુ શિવલિંગની તમે હું સ્થાપના કરી તો શિવલિંગ માથે બાપુ આખી દુનિયા ફૂલ ચડાવે, જળ ચડાવે, દૂધ ચડાવે, બીલી ચડાવે. કોઈ એકસો પાંત્રીસ વાળો માવો ચડાવે? હે, દારૂની કોથળી ચડાવે કે ઇંગ્લિશની બાટલી ચડાવી છે, ફોર સ્ક્વેરની સિગરેટ ચડાવી છે, કોઈ કે? અરે તમારું ને મારું બનાવેલું શિવલિંગને તમે મેં જે બેહાર્યું છે, તમે મેં જેની પ્રતિષ્ઠા કરી છે, એને તમારી મૂકવાની જીગર નથી હાલતી. જો ધ્યાન આપજો, એની ઉપર તમને એમ થાય છે કે આમાં ઈશ્વર છે. આ જીવતું જાગતું બાપુ શિવલિંગ મારા નાથે આપ્યું છે, એની માથે શેનો અભિષેક કરો છો એ તો કોક દીક જોવો.
પછી કે આ પાંત્રીસ વર્ષના હતા, વયા ગયા, વયા જ જાય ને, આ બે તલાવડા પી ગયા છે, નો વયા જાય. અરે ભલા માણા કેવો સમય આવ્યો, મને તો એમ થાય કે ભલા માણા જીવે એવું જ હવે આવ્યું. શું ઘટે? વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે, હિલોળા કરે એવું છે ભલા માણા. હવે આમાં જીવતા ન આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું. આપણા ગઢા પાસે કાંઈ નહોતું, પણ તોય કોઈ દી એમ ન કીધું કે આ ભૂખ્યા રહે છે મારે આપઘાત કરવી છે, એમ કોઈ દી ન કીધું. ને ભૂખ્યા માણસ ચા સુધી રહી શકે? બે દીના કડાકા થાય, ત્રણ દીના કડાકા થાય, તોય એને એમ ન કીધું કે આવી જિંદગી જીવાય, હારું મરી જવાય ને. અત્યારે મૂક્યાનો માર્ગ નથી, પણ જો એક સહેજ જેવી તેવી વાત કરો ને એટલે મારા દીકરા થૂપકો મારી દે કપા ઓલા કેનાલ. સહન શક્તિ જેવું કાંઈ છે જ નહીં. અરે બાબુ ગરઢાનું કાંઈક ગરઢા હોય ને તો એની પાસે કંઈક બેહજો ને અડધી અડધી કલાક એની વાતો સાંભળજો, જીવવાની મજા આવશે. મારા મોટા બાપુ હોય ને, મારા મોટા બાપુની એક વાત મને યાદ આવી એટલે કહું. આપણે કહીએ ને કે નાચ છે એ ગંગા છે, નાચથી તરવું નાચથી મરવું ને એવું કે કે હે બધું. મારા મોટા બાપુ શું કે ખબર? એ કે નાચ છે એ ગંગા છે એ વાત આવી, પણ એ કે ગંગામાં નવાય હાંકળ ચાલીને હોય, નકર કે ગંગા પસાડીને પસાડીને જે મારે ને એવું કોઈ ન મારે, કે ધ્યાન રાખજો. નાચમાં રહેવાનું ખરું, પણ એ કે નાવાનું હાંકળ ચાલે. આ ગઢાની ટકોર જેવી બાપુ આ વિજ્ઞાનને હુજે. અને વાત એ સાચી બાપુ, દુનિયા આખી માને છે પણ આપણા જ આપણું લોહી પીવે છે. આમ ન કરાય ને આમ ન કરાય, એટલે આ જગત આખી ગેલ હાગરી છે, એ અમને બોલાવે છે ને તમે અમારું સકન લેવા રાજી નથી, કોને કહેવું? એટલે સવાર આમ કહે છે કે આ દેહની દશા બાપુ મટી જાય ને પછી આ બધી વાત સમજાય, બાકી એમનામ સમજાય એવી વાત નથી. એટલે.